રાજકોટની ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ બન્યા બાદ હવે રાજ્ય સરકારનું વહીવટી તંત્ર જાગ્યું છે. સમગ્ર ગુજરાતભરના જુદા જુદા જિલ્લાઓમાં હવે ફાયર સેફટીને લઈને તંત્ર સજાગતા દેખાડી રહ્યું છે. આ સજાગતા પહેલાં દેખાડવાની જરૂરિયાત હતી, પરંતુ જ્યારે જ્યારે દુર્ઘટના બને છે ત્યારે તંત્રને પ્રમાણ ભાન થાય છે અને ત્યારબાદ ગોળા છૂટી ગયા બાદ તબેલામાં તાળા મારવા જેવી સ્થિતિ હોય તેવી રીતે તંત્ર દોડતું થાય છે. તેને લઈને આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે ફરી એકવાર જેવી રીતે ગાંધીનગરથી જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા પરિપત્ર કરવામાં આવ્યો છે તેને લઈને સવાલો ઉઠાવ્યા છે. શું કહી રહ્યા છે pravin ram, શું સમગ્ર મામલો છે, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આજથી થોડાક સમય અગાઉની વાત કરીએ, થોડા વર્ષો પહેલાંની વાત કરીએ તો સુરતને તક્ષશિલા અગ્નિકાંડનો મામલો સામે આવ્યો હતો, જેમાં વીસથી વધુ વિદ્યાર્થીઓ જીવતા ભૂંજાયા હતા. આ ઘટના બાદ સમગ્ર ગુજરાતભરમાં વહીવટીતંત્ર દોડતું થયું હતું. જે જગ્યાએ ફાયર એનઓસી નહોતી, ફાયર સેફ્ટીનો અભાવ હતો, તે એકમોને સીલ મારવામાં આવી રહ્યા હતા. ત્યારબાદ દસ પંદર દિવસ સુધી આ કડકાઈપૂર્વક કાર્યવાહી ચાલી, પછી જેસે થે જેવી સ્થિતિ જોવા મળી. ત્યારબાદ અનેક દુર્ઘટનાઓ ગુજરાતમાં, મોરબી બ્રિજ દુર્ઘટના હોય, હરણી બોટ દુર્ઘટના હોય કે પછી તાજેતરમાં બનેલી રાજકોટની ટીઆરપી ગેમ ઝોન દુર્ઘટના હોય, તેમાં પણ અઠ્યાવીસ લોકો જીવતા ભૂંજાયા હતા. આને લઈને ઘોર નિંદ્રામાં ઊંઘતું તંત્ર જાગ્યું છે ને જે જગ્યાએ ફાયર સેફ્ટીનો અભાવ છે તે જગ્યાએ હવે ચકાસણી કરવામાં આવી રહી છે. ત્યારે ગઈકાલે ગાંધીનગરથી શિક્ષણ અધિકારી દ્વારા એક પત્ર બહાર પાડવામાં આવ્યો હતો, જેમાં રાજ્યની તમામ સરકારી અને ખાનગી શાળાઓ છે તેમાં ફાયર સેફ્ટીને લઈને કયા પ્રકારની વ્યવસ્થા છે અને જ્યાં ફાયર સેફ્ટીનો અભાવ છે તેમને સામે નોટિસ આપીને રિપોર્ટ તૈયાર કરવા માટે જિલ્લા વિભાગના જે અધિકારીઓ છે તેમને સૂચનો કરવામાં આવ્યા હતા. એક દિવસની અંદર, કેમ કે આજે રવિવાર છે, રજાનો દિવસ છે, તેમાં તમામ રાજ્યભરની જે શાળાઓ છે તેનો રિપોર્ટ ગાંધીનગર ખાતે મોકલવાની વાત સામે આવતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણ રામે આ મામલે વહીવટી તંત્ર ઉપર સવાલો ઉઠાવ્યા છે અને કહ્યું છે કે હવે કેમ એવી ફરજ પડી કે એક દિવસની અંદર જ તમે તાબડતોબ આ પ્રકારે મિટિંગો કરી રહ્યા છો, રિપોર્ટો મંગાવી રહ્યા છો. જો ખરેખર આ મામલાને માટે પાંચથી છ દિવસની તપાસ થાય તો ફાયર સેફ્ટી જ્યાં અભાવ દેખાય છે ત્યાં કાર્યવાહી થઈ શકે, પરંતુ આટલી ઉતાવળ શું કામ છે? પહેલાં તો પ્રવીણ રામે પોતાના નિવેદનમાં શું કહ્યું તે સાંભળી.
નમસ્કાર મિત્રો, ભાજપ સરકારના આ રાજમાં એમના પદાધિકારીઓ અને અધિકારીઓને એક ખોટી કુટેવ પડી છે કે જ્યાં સુધી કોઈ મોટી દુર્ઘટના ન બને ત્યાં સુધી મલાઈ ખાવાની, રેઢું રાજ ચલાવવાનું, મજા મજા આવે તેવા નિર્ણયો લેવાના, અને જ્યારે એમની બેદરકારીના કારણે કોઈ મોટી દુર્ઘટના બની જાય ત્યારે બહાર આવીને ગુનેગારોને બચાવવામાં વ્યસ્ત થઈ જવાનું, ગાંધીનગરથી તાત્કાલિક ધોરણે પરિપત્રોનો મારો ચલાવવાનો કે જાણે ગુજરાતના લોકોને એમ થઈ જાય કે કંઈક સરકાર બે પાંચ દિવસમાં જ સમૂહ કરી દેશે. નેતાઓ બહાર આવીને મીડિયામાં જાહેરમાં બયાનો આપવા લાગી જાય કે કોઈ ચમરબંધીને મૂકવામાં નહીં આવે. પણ વાસ્તવમાં આવું કંઈ થતું નથી. વાસ્તવમાં ફરીથી કોઈ આવી ઘટના ન બને એના માટે ના પણ કોઈ ઠોસ પગલાઓ લેવાતા નથી. માત્ર ને માત્ર થાય છે પરિપત્રો, એમના રિપોર્ટો બને છે અને પોતાની સેફ સાઇડ પોતે એમાંથી બચી જાય એવા પ્રયત્નો થાય છે. અને એવી એક ઘટના અત્યારે ગુજરાતમાં મને દેખાઈ રહી છે કે રાજકોટમાં બનેલા અગ્નિકાંડ અગ્નિકાંડ બાદ સફાળી જાગેલી આ સરકાર ગાંધીનગરમાંથી ટપોટપ પરિપત્રો કરી રહી છે. ગઈકાલ એટલે કે પંદર તારીખે શિક્ષણ વિભાગ દ્વારા એક પરિપત્ર થયો કે આવતીકાલે એટલે કે આજે રવિવારે ગુજરાતની તમામ સરકારી અને ખાનગી પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ જે છે એમને ખુલ્લી રાખી અને જિલ્લા તંત્ર દ્વારા ત્યાં ફાયર સલામતીની તપાસ કરી એમનો રિપોર્ટ બનાવી અને એ રિપોર્ટ સાથે આવતીકાલે એટલે કે સત્તર તારીખે બાર વાગ્યા સુધીમાં Gandhinagar હાજર થઈ જવું. હવે સમજવા જેવી બાબત એ છે કે એક જ દિવસની અંદર ચકા તમામ શાળાઓની ચકાસણી કરી અને એક જ દિવસમાં Gandhinagar રિપોર્ટ લઈને પહોંચી જવું, એટલી બધી ઉતાવળ તો શેની? આ ઉતાવળના કારણે એવું ન બને કે ગ્રાઉન્ડ ઉપર કોઈ યોગ્ય, પરફેક્ટ અને સારી રીતે ચકાસણી ન થાય. માત્ર ને માત્ર કરવા પૂરતી ચકાસણી અને રિપોર્ટો બનાવીને Gandhinagar રજૂ ન થઈ જાય. આ એક સૌથી ચિંતાનો વિષય છે. જો યોગ્ય રીતે તપાસ તપાસ કરવી હોય, યોગ્ય રીતે ચકાસણી કરવી હોય તો ચાર પાંચ દિવસનો સમય આપવો જોઈએ અને સમય આપી અને યોગ્ય તપાસ અને યોગ્ય ચકાસણી કરવી જોઈએ. પણ નહીં, આ તો પંદર તારીખે જાગ્યા, સોળ તારીખે તાત્કાલિક તપાસ અને સત્તર તારીખે રિપોર્ટ. પણ એટલી બધી ઉતાવળમાં તો મને એવું લાગી રહ્યું છે કે ગ્રાઉન્ડ ઉપર યોગ્ય તપાસ થાય કે યોગ્ય ચકાસણી થાય એમાં સરકાર કે સરકારના પદાધિકારીઓને રસ નથી, સરકારના અધિકારીઓને રસ નથી. એમને તો માત્ર ને માત્ર રસ છે રિપોર્ટ બનાવવામાં. બાકી હકીકતમાં યોગ્ય તપાસ કરવી હોય તો એના માટે યોગ્ય સમય આપો કે જેથી કરીને યોગ્ય તપાસ થાય. બાકી એક જ દિવસની અંદર, એ પણ રજાનો દિવસ, અને રજાના દિવસમાં આખા ગુજરાતની તમામ શાળાઓમાં તપાસ કરી કરી લેવી, ચકાસણી કરવી અને એના રિપોર્ટો સોમવારે રજૂ થઈ જવા જોઈએ. તો શું તમને નથી લાગતું કે એક દિવસની અંદર ઓછી સમય મર્યાદાની અંદર શું તમામ સ્કૂલોની ચકાસણી અને તપાસ યોગ્ય રીતે થશે ખરી?
અને જો યોગ્ય તપાસ નહીં થાય અને ફરીથી ગુજરાતમાં જો કોઈ આવી દુર્ઘટના બાળકો ઉપર બનશે તો એના માટે જવાબદાર કોણ? પણ સરકારને તો એમાં કોઈ રસ જ નથી. સરકારને અને એમના વિભાગોને તો માત્ર રસ છે પોતાનો બચાવ કરવામાં, પોતાના રિપોર્ટો કાગળ ઉપર લઈ અને રજૂ કરવામાં જ રસ છે. ગ્રાઉન્ડ ઉપર કેવી તપાસ થઈ છે, કેવી ચકાસણી થઈ છે, એમાં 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 કોઈ રસ જ નથી.
આ હતા આમ આદમી પાર્ટીના નેતા pravin ram. તેમના દ્વારા રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા જે પરિપત્ર જાહેર કર્યો છે તેને લઈને તેમણે જે સમય મર્યાદા એક દિવસની આપવામાં આવી છે તેને લઈને સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું છે કે આ જે સમયગાળો છે તેને વધારવામાં આવે તેના કારણે જ ચકાસણી છે તે વ્યવસ્થિત રીતે થઈ શકશે, નહીંતર આમાં કેટલીક જગ્યાએ બેદરકારી પણ સામે આવી શકે છે. અધિકારીઓ ઉતાવળમાં રિપોર્ટ પણ બનાવીને મોકલી શકે છે અને હજી પણ વિદ્યાર્થીઓના જીવને જોખમ હોઈ શકે છે. હવે જોવાનું રહ્યું કે આ પ્રકારનું ત્યારે નિવેદન સામે આવ્યું છે ત્યારે રાજ્ય શિક્ષણ વિભાગના અધિકારીઓ છે તેમના દ્વારા સમય અવધિ વધારવામાં આવે છે કે પછી એક દિવસની અંદર જ હવે જે સમગ્ર ઘટના બની છે તેને ધ્યાનમાં રાખીને તાબડતોબ કાર્યવાહી કરવાની જે વાત કરવામાં આવી રહી છે તે મુજબ વર્તે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝ ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.